એક વસ્તુ બનતા કેટલો ટાઈમ લાગે બેન?
વાર તો લાગે. એક વસ્તુ બનાવવામાં કલાક દોઢ કલાક થઈ જાય.
એવું?
ચકલી ઘર બનાવતા વાર લાગે, આમાં અડધી કલાક થાય.
અને આખો દિવસમાં તમે આવી કેટલી વસ્તુ બનાવી લો છો?
આખો દીમાં 10 હુંડલી બનાવવું. આવી આવી ચકલીના માળા 5 જ બનાવું.
ચકલીના માળા 5.
5 જ બનાવું.
પછી આ બધું તમારી પાસે વેચાણ તમારે કરવું હોય તો તમારી પાસે ખરીદી કરવા આવે કે કોઈ તમને કે એ પ્રમાણે તમે બનાવી દો?
હા, ના, આવે લઈ જાય ને પછી અમે ફેરીમાં વેચી. અત્યારે તો હું હોલસેલમાં દુકાને દઉં, હોરણ દુકાને.
હા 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 હા.
અત્યારે તમે દુકાને બધું માલ દઈ દઈ.
દોસ્તો, તમે જોઈ રહ્યા છો અને પોતે પોતાના જીવનમાં ઘણો બધો સંઘર્ષ કરી રહ્યા છે. તો હું તમને ટકોર કે વિનંતી એ કરું કે આપણે ઘરે કોઈને કોઈ રીતે ચકલીના માળા હોય કે આવી બીજી ત્રીજી વસ્તુઓ જે છે એ આપણે વપરાશ કરતા હોઈએ છીએ. તો ખાસ કરી બહેનશ્રીનો હું કોન્ટેક નંબર અથવા એમનું સરનામું તમને આપી દઈશ, તમે એમનો સંપર્ક જરૂરથી કરજો. હળવદમાં તેઓ રહે છે અને છેલ્લા કેટલાય વર્ષોથી આ કામ તેઓ સારામાં સારી રીતે નિપુણતાથી કરી રહ્યા છે. આપ જોઈ શકો છો, આ એક કલાધર છે, આ એક કળા કસબી છે. આ તમે જુઓ, વાહ, ખરેખર આ બધું જે છે એ જાણવું જોવું એ પણ આપણને આનંદ આપે.